મહીસાગરના સંતરામપુર તાલુકાના કડાણા જળાશય યોજનાના વિસ્થાપિતોએ આજે ગોધરા જિલ્લા સેવા સદન ખાતે લાંબા સમયથી લંબાતી પુનર્વસન સમસ્યાઓને લઈને રજૂઆત કરી હતી. અસરગ્રસ્તોએ જણાવ્યું કે 50 વર્ષથી વધુ સમય પહેલા તેમને બામરોલી, ડેમલી અને વરિયાલી ગામોમાં ફાળવાયેલી જમીન આજ સુધી દબાણ મુક્ત નથી તથા કેટલીક જમીન તો વન વિભાગની માલિકીની હોવાથી વસવાટ શક્ય નથી. યોગ્ય દબાણ મુક્ત અને કાયદેસર જમીન ફાળવવાની માંગ સાથે વિસ્થાપિતોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. અનેક સ્તરે અરજીઓ, હાઈકોર્ટમાં કેસ અને હવે સુપ્રીમ કોર્ટ સુધીની લડત છતાં સમસ્યા યથાવત હોવાથી અસરગ્રસ્તોમાં ભારે નિરાશા વ્યાપી છે. હવે તંત્ર આ માંગણીઓને ગંભીરતાથી લઈ પુનર્વસન પ્રક્રિયા ઝડપી કરે તેવી ન્યાયની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે.
જે તે સમયે સરકારે જમીન ફાળવેલી છે તે દબાણવાળી જ જમીન એ અમારા વડીલોને ફાળવેલી હતી. એટલે અમારી સરકારશ્રીને રજૂઆત એવી છે કે અમને જમીન દબાણ વગરની જમીન ફાળવે અને જે તે જમીન હમણાં અત્યારે હાલમાં ડેમલી ગામે છે એ વન ખાતાને સોંપી દે અને વન ખાતામાંથી છૂટી કરી અને અમને પુનઃવસવાટ કરાવે એવી અમારી રજૂઆત છે. સરકારશ્રીને અમે વારંવાર રજૂઆત કરતા આજ દિન સુધી 50 વર્ષ થઈ ગયા તો સરકારે અમારું કોઈ પણ સાંભળે નથી. એટલે અમારે કોર્ટનો આશરો લેવો પડે છે. અમે સુપ્રીમ કોર્ટમાં ગયા છે, અમે હાઈકોર્ટમાં ગયા હતા, હાઈકોર્ટમાંથી અમારો કેસ નીકળી ગયો એટલે અમે સુપ્રીમમાં ગયા છીએ. તો સુપ્રીમમાં અમારો કેસ ચાલે છે અત્યારે, હમણાં સીમાડે આવી રહેલો છે. એટલે અમને દબાણ વગરની જમીન સરકાર ફાળવે.